Rajkot થી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે Rajkot એકોતેર વિધાનસભામાં આવેલ લોધિકા તાલુકા અને થોરડી ગામને જોડતો રૂટ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. જ્યારે સ્થાનિક લોકોને પૂછવામાં આવ્યું ત્યારે તેવો જવાબ મળ્યો કે આઠ દસ વર્ષથી આ રોડ બન્યો નથી. સતત રજૂઆતો કરવા છતાં અધિકારીઓ દ્વારા આ કોઈ પણ પ્રકારનું ધ્યાન દેવામાં આવતું નથી. ત્યારે હવે લોકો દ્વારા વિસાવદર વાળી થશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો હવે જોવું એ રહ્યું કે આ તંત્ર આ વાત પર ધ્યાન આપે છે કે પછી લોકોની અવગણના ચાલુ રાખશે. Rajkot ના એકોતેર વિધાનસભામાં આવેલા લોધિકા તાલુકા અને થોરડી ગામની આ ઘટના છે કે આ બંને ગામોને જોડતો જે રોડ છે ખૂબ જ બિસ્માર હાલતમાં છે. જ્યારે સ્થાનિક લોકોને આ ઘટના વિશે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે એવો જવાબ આપ્યો કે આઠ દસ વર્ષથી આ રોડ બન્યો જ નથી. સતત તેમના દ્વારા ઘણી એવી રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓ દ્વારા આ ઘટના ઉપર, આ બાબતને લઈને કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી. તો હવે હવે જોવાનું એ રહે છે કે તંત્ર આ વાત પર ધ્યાન આપે છે કે પછી હવે આગળ પણ લોકોની આ રીતની અવગણના જ ચાલુ રહેશે.
જય હિન્દ દોસ્તો, હું છું દિલીપસિંહ વાઘેલા અને હું અત્યારે પસાર થઈ રહ્યો છું આ લોધિકા અને થોરડીની વચ્ચે જે રસ્તો આવેલો છે, જે વિધાનસભા એકોતેરમાં આવે છે અને ત્યાંના ધારાસભ્ય છે શ્રી ભાનુબેન બાબરિયા. અહીંયાથી હું અત્યારે પસાર થઈ રહ્યો છું અને આ વિડીયો બનાવવાનું માત્ર એક કારણ એ છે કે અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા ખાડા છે. હું તમને હમણાં આ ગાડીની નીચે ઉતરીને પણ વિડીયો બતાવું છું અહીંયા કઈ પ્રકારના ખાડા છે. એટલી બધી આ રોડની હાલત ખરાબ છે અને અહીંના જે સ્થાનિક લોકો છે એમને મેં પૂછ્યું ત્યારે એમના દ્વારા મને કહેવામાં આવ્યું કે ભાઈ આઠ દસ વર્ષથી આ રસ્તો બન્યો નથી. તો હું તમને આ દ્રશ્યો બતાવવા માગું છું. આ દ્રશ્યો અલગ અલગ સીધા સીધા રોડના જ મેં આ શૂટ કર્યું છે. આ આ કોઈ એક જગ્યાનો નથી, પણ લોધિકાથી થોરડી જે રસ્તો જાય છે, જે વિધાનસભા એકોતેરમાં આવે છે, આ આ મોટા પ્રમાણમાં અહીંયા ખાડા છે અને આ રસ્તો એકદમ કાચો છે. અહીંયા ડામરનું નામો નિશાન નથી. થોડો સમય પહેલાં અહીંના સ્થાનિકોને મેં પૂછ્યું તો એને મને એવું કીધું કે થોડો સમય પહેલાં મોરમ કે કોઈ કાળી કપચીથી આ ખાડા બુરવામાં આવ્યા હતા. તો જે બણગા ફૂંકાય છે, વિકાસના બણગા ફૂંકવામાં આવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે કે પેરિસ જેવા રોડ છે. આ આ ખાડાની સાઇઝ જુઓ તમે, કેમ કે હું અહીંયા તમને હાથ નાખીને પણ બતાવી શકું છું કે અડધો મારો એક પંજો છે મારા હાથનો, એ પૂરો અંદર ઘૂસી જાય છે ખાડામાં. અહીંયાથી વાહનો પણ ઘણા પુષ્કળ પ્રમાણમાં પસાર થાય છે. ઘણા ગામને જોડતો આ રોડ છે. અહીંયાથી આગળથી Thordi, મેંગણી છે, લોધિકા છે, નોઘણચોરા છે, ચાપાબેડા છે, આ બધા ગામડાઓને જોડતો આ રોડ છે અને તાલુકાની એકદમ નજીકનો આ રોડ છે. જે લોધિકા આપણો તાલુકો આવેલો છે Rajkot જિલ્લાનો, એને જોડતો આ રોડ છે, પણ ખૂબ બિસ્માર હાલતમાં આ રોડ છે. તો હું આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે અહીંના જે લોકો છે એમની થોડી પરિસ્થિતિને સમજી અને થોડી રજૂઆતને એને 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 સમજી અને આ રસ્તાનું કંઈ નિરાકરણ કરવામાં આવે. કેમ કે ખૂબ થઈ વિકાસની વાતો અને ખૂબ લોકોને આપણે લોલીપોપ આપ્યા છે. તો ત્રીસ ત્રીસ વર્ષથી આ અહીંયા ગુજરાતની અંદર અને અહીંયા એકોતેર વિધાનસભામાં ભાજપનું શાસન છે, ભાજપના ધારાસભ્યોશ્રીઓ છે. અને સાથે સાથે બીજી પણ એક વાત કહીશ કે એક ટર્મ આની પહેલાંની જે ટર્મ હતી ધારાસભાની, એમાં લાખાભાઈ સાગઠિયા હતા અને સતત જે અત્યારના વર્તમાન ધારાસભ્ય છે એમના પરિવારના લોકો જ અહીંયા છેલ્લા લગભગ ત્રીસેક વર્ષથી ચૂંટાઈને આવે છે. છતાં પણ આ પરિસ્થિતિ છે. આપને હું દેખાડું છું જે આ આ વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તે વાહનો સીધી રીતે તો હાલતા ન હોય એવું લાગે છે, પણ આમ ડાન્સ કરતાં કરતાં હાલતા દેખાતા હોય એવું લાગે છે. હું તમને આ દ્રશ્યો અહીંયાથી સીધા બતાવી રહ્યો છું, જે આ લોધિકા અને Rajkot સોરી થોરડીને જોડતો આ રોડ છે. તો અહીંયા આજે બે ફોર વ્હીલ જે પસાર થઈ રહ્યા છે તે હું આપને બતાવી રહ્યો છું, જે એકદમ ડાન્સ કરતા હોય એવી હાલતમાં અહીંયાથી પસાર થઈ રહ્યા છે અત્યારે. તો ત્રીસ ત્રીસ વર્ષથી આ જે શાસન છે આ લોકોનું, બોલવું છે કાંઈ? લોકો પણ ક્યાંક ને ક્યાંક ગભરાહટમાં હોય છે અથવા તો બોલ્યા પછી એને શોધીને ધાકધમકી મળતી હોય છે, એટલા માટે કોઈ બોલવા તૈયાર નથી. પણ રસ્તાની જે વાસ્તવિકતા છે એ છે, અને જે હું દ્રશ્યો આપને બતાવી રહ્યો છું તે તે પણ વાસ્તવિક છે. અહીંયા આ કોઈ સરપંચશ્રીની ગાડી, બોલશો કાંઈ? અહીંયાથી આ રાહદારી જે પસાર થઈ રહ્યા છે એમની સાથે વાત. આ રસ્તો કેટલા સમય પહેલાં બન્યો છે
એ તો કાંઈ યાદ નથી.
યાદ નથી? તો કોઈ બોલવા તૈયાર નથી મતલબ, પણ રસ્તો ડાન્સ કરાવતા કરાવતા નીકળે છે અહીંયાથી, એ વાત ફાઇનલ છે. તો ફરીથી આ વિડીયોના માધ્યમથી હું જે અહીંના લોકલ ધારાસભ્ય છે અને જે આગેવાનો છે, મતલબ કે ભાજપના, એમને હું કહેવા માગું છું કે આ લોકોની પીડા સમજી એમની કમરો ભાંગે, એમના વાહનો ભાંગે એ પહેલાં આ રસ્તાનું કંઈક નિરાકરણ લઈ આવો એવી તમને અમે વિનંતી સિવાય તો બીજું કંઈ કરી શકીએ તેમ છીએ નહીં, કેમ કે આવા વિડીયો બનાવવાથી અમને પણ ક્યારેક ક્યારેક ધમકીઓ મળતી હોય છે. તો મારું કહેવું એવું છે કે અમારા જેવા લોકોને, અમારા જેવા જાગૃત લોકોને, જે અમે પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરીએ છીએ, એને એને એમને ધમકી મારવાની જગ્યાએ તમારી જે એનર્જી છે તે રોડ રસ્તા બનાવવામાં અને લોકોની સુખાકારી માટે લગાવો, એવી આ વિડીયોના માધ્યમથી હું રજૂઆત કરું છું.
દિલીપસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS, Rajkot.